પાટણ નગરપાલિકાના તમામ અધિકારી અને કર્મચારીઓને સરકારી કાર્યક્રમો હાજર રાખતા પાટણના પ્રજાજનો હેરાન પરેશાન થયા હતા. આજરોજ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ખાતે વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમો હતા. આ કાર્યક્રમમાં પાટણના પ્રજાજનોને જોડતા કન્વેન્શન હોલ ખાલીખમ હતો અને કન્વેન્શન હોલમાં પબ્લિક ભરવા માટે પાટણ નગરપાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસરે પાટણ નગરપાલિકાના જવાબદાર અધિકારીઓને, કર્મચારીઓને તેમજ સફાઈ કર્મચારીઓને યુનિવર્સિટીમાં સરકારના આ કાર્યક્રમમાં હાજર રાખવાનો વહીવટી હુકમ કરી આદેશ જાહેર કર્યો હતો. તેથી પાટણની પ્રજાનું આજે કોઈ પણ કામ પાટણ નગરપાલિકામાં થયું ન હતું. પાટણ નગરપાલિકામાં કર્મચારીઓ અને અધિકારીઓ હાજર ન રહેતા આજે પાટણની પ્રજાને હેરાન પરેશાન થવાનો વારો આવ્યો હતો. પાટણ નગરપાલિકા દ્વારા ડોલ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ ડસ્ટબિન વિતરણનો કાર્યક્રમ કોઈ પણ જાહેરાત કર્યા વગર બંધ રાખતા પાટણના ટેક્સ સમયસર ભરતા પ્રજાજનો ખૂબ દૂર દૂરથી ડસ્ટબિન લેવા માટે પાટણ નગરપાલિકા ખાતે આવ્યા હતા, પણ કોઈ યોગ્ય સૂચના ન મળતા તેઓ હેરાન પરેશાન થઈ ઘરે પરત જતા રહ્યા હતા. તેથી ટેક્સ ભરતા પ્રજાજનોને પાટણ નગરપાલિકાના અણઘડ વહીવટને લઈ ધર્મનો ધક્કો ખાવાની ફરજ પડી હતી. તો ગત તારીખે દરજી સમાજના એક વયોવૃદ્ધ આગેવાન પાટણ નગરપાલિકા ખાતે ડસ્ટબિન લેવા માટે આવ્યા હતા, પરંતુ પાટણ નગરપાલિકામાં ડસ્ટબિન વિતરણની કોઈ વ્યવસ્થા ન હોવાના કારણે અને પતરાના શેડમાં એક બટાકાની વખાર હોય એવી ગરમીમાં આ વિતરણની વ્યવસ્થા ચાલી રહી હોવાથી અને ડસ્ટબિન વિતરણની વ્યવસ્થા યોગ્ય ન હોવાને કારણે આ દરજી સમાજના વૃદ્ધ આગેવાન બેભાન થઈ ગયા હતા અને પડ્યા હતા. તેથી આ વૃદ્ધને એકસો આઠ મારફતે દવાખાને લઈ ગયા હતા અને ત્યાંના હાજર દવાખાનાના ડોક્ટરે તેમને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. જેથી પાટણ નગરપાલિકાના સત્તાધીશોને વિપક્ષના ભરત ભાટિયાએ વિનંતી કરી હતી કે અણઆવડત અને યોગ્ય વિતરણ વ્યવસ્થા ન હોવાને કારણે આ દરજી સમાજના વૃદ્ધ આગેવાનનું મૃત્યુ થયું છે, તો તેમને સરકારશ્રીના ડિઝાસ્ટર મેનેજમેન્ટમાંથી યોગ્ય સહાય અપાવવામાં આવે તેવી માંગ કરી હતી.
ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ખાતે પાટણ નગરપાલિકા ખાતમુહૂર્તના કોઈ કાર્યક્રમ હતા. એ ખાતમુહૂર્તના કાર્યક્રમમાં કોઈ પાટણની જાહેર જનતા ન જોડાવાના કારણે કોઈ પબ્લિક આવી ન હતી. પબ્લિક ન આવવાના કારણે એ સામાન્ય નો હોલ ખાલી પડ્યો હતો. એ હોલને ભરપાઈ કરવા માટે પાટણ નગરપાલિકાના કર્મચારીઓને ત્યાં લઈ ગયા હતા અને આજે પાટણની પ્રજાને પોતાના કામ માટે દિવાળીના સમયે આવતા ધર્મનો ધક્કો પડ્યો હતો. મારું આપના માધ્યમથી કહેવું છે કે આ વૃદ્ધ મરી નથી ગયા, પણ પાટણ નગરપાલિકા વહીવટી અધિકારીઓએ, પાટણ નગરપાલિકાના ભાજપના શાસકોએ એમનું ખૂન કર્યું છે. અને ખૂન માટે હું એમને એટલી વિનંતી કરું કે તમે જે દર્દી સમાજના વડીલ આગેવાનનું ખૂન કર્યું છે, એમને સરકારના ડિઝાસ્ટર મેનેજમેન્ટમાંથી કમસે કમ ચાર લાખ રૂપિયા અપાવો.